નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર ફરી વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોની અંતર્ગત હજુ હાલ હમણાં જ ગુજરાત માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું જે ધોરણ દસ અને બારની જે આવનારી બોર્ડની પરીક્ષા છે તેનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ તો આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે જોવાના છીએ, જેથી કરીને તમે અંત સુધી બન્યા રહેજો. આ બોર્ડનો જે ઓફિશિયલી લેટર છે, અખબારી યાદી છે, એની વાત કરવામાં આવે છે. તો તમે ટાઇટલ ઉપર વાંચી શકો છો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શૈક્ષણિક બોર્ડ ગાંધીનગર, જેમાં અમે સ્પષ્ટ કર્યું છે જો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદીમાં જણાવ્યા મુજબ ધોરણ દસ એટલે કે એસએસસીમાં ખાસ કરી અને ધોરણ બાર અને વિજ્ઞાન પ્રવાહ હોય, સાયન્સ પ્રવાહ સાયન્સ પ્રવાહ, આર્ટ્સ, કોમર્સ, તમામે તમામમાં ખાસ કરીને જે આવનારી લેવા લેવાની જે પરીક્ષાઓ છે જે ફેબ્રુઆરી માસમાં શરૂ થઈ રહી છે, જેમાં મુખ્ય પરીક્ષા આપણે એટલે કે મેઇન પરીક્ષા બોર્ડની પરીક્ષા છવ્વીસ બે બે હજાર છવ્વીસથી લઈ સોળ ત્રણ બે હજાર છવ્વીસ સુધી યોજાવાની છે. તો તેનો સંપૂર્ણ કાર્યક્રમ આપણે આ W W G S E B ORG પરથી તમે મેળવી શકશો. તો ચાલો સંપૂર્ણ કાર્યક્રમની આપણે અહીંયા વાત કરીએ. તો તો જુઓ, સૌપ્રથમ તો આપણે ધોરણ દસની વાત કરીએ, બરાબર છે. ધોરણ દસમાં જુઓ તો આપણે પ્રથમ વિષયની જો વાત કરવામાં આવે તો પહેલું પેપર આપનું છવ્વીસ બે છવ્વીસ બે બે હજાર છવ્વીસના રોજ ગુરુવારના દિવસે રહેશે, જે ગુજરાતી રહેશે, બરાબર છે. અન્ય જે માધ્યમિક બોર્ડમાં માનો કે તમે જે માધ્યમમાં ભણતા હો એ માધ્યમનું પેપર રહેશે. હવે માનો કે કોઈને હિન્દી ભાષા હોય, કોઈ મરાઠી મીડિયમમાં હોય, કોઈ ઇંગ્લિશ મીડિયમમાં હોય, એવી રીતે રહેતું હોય છે. ત્યાર પછી જો બીજા પેપરની વાત કરવામાં આવે તો અઠ્ઠાવીસ બે બે હજાર છવ્વીસને શનિવાર, એમાં વિજ્ઞાનનું પેપર રહેશે. ત્યાર પછી ચાર ત્રણ બે હજાર છવ્વીસને બુધવાર, એમાં સામાજિક વિજ્ઞાનનું પેપર રહેશે. ત્યાર પછી છ ત્રણ અને શુક્રવાર, જેમાં બેઝિક ગણિત રહેશે. નવ ત્રણ ને સોમવારે સ્ટાન્ડર્ડ ગણિત રહેશે. ત્યાર પછી અગિયાર ત્રણની વાત કરવામાં આવે બુધવાર, તો અંગ્રેજી વિષય રહેશે, જેમાં સેકન્ડ લેંગ્વેજ. અને ત્રણ ત્રણને શુક્રવારની વાત કરવામાં તો ગુજરાતી ભાષા દ્વિતીય, ગુજરાતીનું જે દ્વિતીય ભાષા જે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય એવા બાળકોનું રહેતું હોય છે. ત્યાર પછી ચૌદ ત્રણની વાત કરવામાં આવે શનિવારે, તો અહીંયા ઘણા બધા જે ઓપ્શનલ વિષયો હોય છે તે ઓપ્શનલ વિષયની યાદીઓ અહીંયા રહેતી હોય છે. ત્યાર પછી સોળ ત્રણની વાત કરવામાં આવે અને સોમવારની વાત કરવામાં આવે તો હિન્દી છે, સંસ્કૃત છે, ફારસી છે, અરબી છે, ઉર્દુ છે, સિંધી છે. મતલબમાં આમાં મોટાભાગે આપણે ગુજરાતમાં હિન્દી અને સંસ્કૃત રહેતી હોય છે.
તો આ હતું ધોરણ દસનું સંપૂર્ણ ટાઈમ ટેબલ. જો વાત કરવામાં આવે તો એંસી ગુણનું પેપર રહેશે, જેનો સમય દસ વાગ્યાથી શરૂ કરી એટલે કે દસ પંદરથી લઈ અને આપણને ખ્યાલ છે એ મુજબ કે એકને પંદર સુધીનો રહેતો હોય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે વાત કરીએ કોમન ટાઈમ ટેબલ. પહેલાં આપણે કોમર્સનું ટાઈમ ટેબલ પહેલાં જોઈ લેવી આપણે, જેનો સમય ખાસ કરીને યાદ રાખજો બે શિફ્ટમાં હોય છે, બરોબર છે. ઉપર ઉપરની કોલમ બરોબર જોતા જજો. પહેલું જે પહેલો જે સમય છે સાડા દસથી લઈને એક પિસ્તાલીસ છે, ત્યારે બીજા સેક્શનની અંદર જુઓ ત્રણથી લઈને છ પંદર સુધીનો રહેતો હોય છે. તો ચાલો જોઈએ શું કહે છે. તો છવ્વીસ બે બે હજાર છવ્વીસના દિવસે અર્થશાસ્ત્રનું પેપર રહેતું હોય છે, બરોબર છે. ત્યાર પછી સત્યાવીસ બે શુક્રવારના દિવસે વાત કરવામાં આવે તો અહીં તત્વજ્ઞાનનું પેપર આપેલું છે. આર્ટ્સ કોમર્સ બંને સાથે જોતા જઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે. ત્યાર પછી અઠ્યાવીસ બેની વાત કરવામાં આવે તો વાણિજ્ય વ્યવસ્થાનું પેપર છે. ત્યાર પછી યાદ રાખજો જે ચાર ત્રણ છે એમાં જેને ઇતિહાસ વિષય છે એને સવારમાં પેપર રહેશે, બરોબર છે. બપોર પછી એમને આર્ટ્સવાળાને પેપર રહેતું નથી. બપોર પછી અહીંયા છે નામાના મૂળ તત્વ, બરોબર છે, કોમર્સવાળાને. ત્યાર પછી પાંચ ત્રણની વાત કરવામાં આવે ગુરુવારના દિવસે તો મનોવિજ્ઞાન છે જે બપોરની શિફ્ટમાં છે. છ ત્રણને શુક્રવારની વાત કરવામાં આવે તો સમાજશાસ્ત્ર છે એ બીજી શિફ્ટમાં છે. જો આ વખતે બોર્ડવાળાએ આ વસ્તુ એક અલગ કરી છે, નહીંતર હંમેશા છેલ્લું પેપર સમાજશાસ્ત્ર રહેતું હોય છે. ત્યાર પછી સાત ત્રણને ગુરુવારની વાત કરવામાં આવે તો ખાસ કરીને જેમાં સેકન્ડ લેંગ્વેજ ગુજરાતી હોય તો ગુજરાતી ને અંગ્રેજી હોય તો અંગ્રેજી. ત્યાર પછી નવ ત્રણને કોઈ સોમવારે જો કોઈ આર્ટ્સની અંદર અભ્યાસ કરીને રાજ્યશાસ્ત્ર આવતું હોય તો તેને સવારમાં પેપર રહેશે અને કોમર્સવાળાને આંકડાશાસ્ત્ર બપોર પછી રહેશે. દસ ત્રણ અને મંગળવારની વાત કરવામાં આવે તો ગુજરાતી જે બપોર પછીનું પેપર રહેશે. ત્યાર પછી અગિયાર ત્રણને બુધવારની વાત કરવામાં આવે તો હિન્દી છે એ પણ બપોર પછીનું રહેશે. ત્યાર પછી કોમર્સવાળાને બાર ત્રણની વાત કરવામાં આવે તો સેક્રેટરી પ્રેક્ટિસ અને વાણિજ્ય વ્યવસ્થા પત્ર વ્યવહારની વાત છે. ત્યાર પછી તેર ત્રણની વાત કરવામાં આવે શુક્રવાર તો આર્ટ્સવાળાને ભૂગોળનું પેપર રહેશે. ત્યાર પછી અહીંયા કેટલાક ચૌદ ત્રણની તારીખે અહીંયા કેટલાક જે અન્ય બધા વિષયો હોય છે જેમાં કોમ્પ્યુટર અદ્યતન છે, એગ્રીકલ્ચર છે, જે જે અંતર્ગત તમે ફોર્મ ભર્યું હોય ખાનગી ઉમેદવારમાં અથવા તો તમારી શાળા કક્ષાએ જે જે આમાં વિષયો લેવાતા હોય એ મુજબ તમારી પરીક્ષા રહેશે. ત્યાર પછી વાત કરવામાં આવે છેલ્લું પેપર તો સોળ ત્રણ ને સોમવારે સંસ્કૃતનું પેપર રહેશે. તો આ હતું ધોરણ બાર કોમર્સ અને આર્ટ્સની વાત કરીએ. ત્યાર પછી આપણે હવે વિજ્ઞાન પ્રવાહનું ટાઈમ ટેબલ જોવું છે. તો વિજ્ઞાન પ્રવાહનું ટાઈમ ટેબલ જોઈએ એટલે કે સાયન્સનું ટાઈમ ટેબલ જોઈએ તો આ રીતનું કંઈક છે, બરોબર છે.
એને પહેલાં પ્રાયોગિક એક્ઝામનું ટાઈમ ટેબલ આવી જતું હોય છે. આ એની મુખ્ય પરીક્ષાનું ટાઈમ ટેબલ છે, જેમાં છવ્વીસ બે ને ગુરુવારે એમાં ત્રણથી લઈ સાડા છ સુધીમાં ભૌતિક વિજ્ઞાન છે, એને એટલે કે ફિઝિક્સ છે. અઠ્ઠાવીસ બે જે જેનો સમય પણ ત્રણ ત્રણથી લઈ અને સાડા છ, જેમાં રસાયણ વિજ્ઞાન છે એટલે કેમેસ્ટ્રી છે. ચાર ત્રણની વાત કરવામાં આવે તો જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી છે. છ ત્રણની વાત કરવામાં આવે તો અંગ્રેજી છે. સાત ત્રણની વાત કરવામાં આવે તો અંગ્રેજી, એટલે જો અહીંયા જો ધ્યાન રાખો, છ ત્રણમાં જે અંગ્રેજી છે એને સેકન્ડ લેંગ્વેજવાળાને છે અને સાત ત્રણમાં અંગ્રેજી ફર્સ્ટ લેંગ્વેજ છે. ત્યાર પછી જેને મેથ વિષય હોય એને નવ ત્રણના દિવસે મેથ રહેશે. જેને કોમ્પ્યુટર હશે એને અગિયાર ત્રણે રહેશે, બરાબર. બાર ત્રણની વાત કરવામાં આવે તો એમાં ગુજરાતી, મતલબ લેંગ્વેજ સબ્જેક્ટ છે, ગુજરાતી હોઈ શકે, સંસ્કૃત હોઈ શકે પ્રથમ, બરાબર. આ આ બધે જોઈ લેવું તમારે એક વખત. ત્યાર પછી તેર ત્રણની વાત કરવામાં આવે તો ગુજરાતી દ્વિતીય ભાષા છે, હિન્દી દ્વિતીય ભાષા છે, ફારસી છે, અરબી છે, પ્રાકૃતિક છે, આવી બધી ભાષાઓ રહેતી હોય છે. ખાસ કરીને સાયન્સવાળાને બે પાર્ટમાં પેપર આવતું હોય છે, જેમાં પાર્ટ એની અંદર પચાસ એમસીક્યુ આવતા હોય છે અને પાર્ટ બીમાં પચાસની થિયરી લખવાની આવતી હોય છે, જેની આ બધી બેઝિક માહિતી અહીંયા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ હતી જે હાલના સમયમાં જે અત્યારે જ હમણાં બોર્ડ દ્વારા જે ટાઈમ ટેબલ બહાર આપવામાં આવ્યું છે, આ સંપૂર્ણ ટાઈમ ટેબલની આપણે માહિતી અહીંયા મેળવી. જો આપ બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા હો તો અવશ્યપણે એક વખત અમારી યુટ્યુબ ચેનલની મુલાકાત કરતા જજો, જેથી કરી આપને ખૂબ જ કામ આવી શકે છે. Thank you so much.